પરમ પૂજ્ય શ્રી છોટેદાદાનો ધરમપુરના ઓઝરપાડામાં ભવ્ય સત્સંગ, ભારે જનમેદની ઉમટી. નવનાથ ધામ બિલીમોરાના વર્તમાન ગાદીપતિ નાથપંથી પરમ પૂજ્ય શ્રી છોટેદાદાના ધરમપુરના ઓઝરપાડા ગામે ભવ્ય સત્સંગ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. ધરમપુર તાલુકાના નેવરી, બિલપુડી, ચિંચાઈ, નાની ઢોલડુંગરી, સિદુંબર, ખારવેલ, ફલધરા જેવા ગામોમાં તારીખ અગિયાર એક બે હજાર ચોવીસથી તેર એક બે હજાર ચોવીસ દરમિયાન સતત ત્રણ દિવસ પધરામણી બાદ આ કાર્યક્રમ યોજાયો હતો. પૂજ્ય શ્રી છોટેદાદાએ કોઈપણ પ્રકારના નાત જાત, ગરીબ તૌંગર, ઊંચ નીચના ભેદભાવ વગર ઝૂંપડે ઝૂંપડે પધરામણી કરી હતી. આ પધરામણી બાદ તારીખ સત્યાવીસ એક બે હજાર ચોવીસ શનિવારના રોજ કૈલાસ રોડ સ્થિત ઓઝરપાડા ગામ મુકામે પરમ પૂજ્ય શ્રી છોટેદાદાની અમૃતવાણીનો લાભ લેવા ભારે જનમેદની જોવા મળી હતી. ધરમપુર ત્રણ રસ્તાથી લઈ કૈલાસ રોડ સુધી શોભાયાત્રા કાઢીને પરમ પૂજ્ય શ્રી છોટેદાદાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ અવસરે ધરમપુરના ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ પટેલ તથા કથાકાર શ્રી રાજુભાઈ શાસ્ત્રી અને કથાકાર શ્રી અનિલભાઈ જાની, એડવોકેટ જયદીપસિંહ સોલંકી દ્વારા પરમ પૂજ્ય શ્રી છોટેદાદાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. પૂજ્ય શ્રી છોટેદાદા પ્રવચનમાં જણાવ્યું કે સ્વર્ગ સુધી પહોંચવાની સીડી એટલે મનુષ્ય દેહ. પરમાત્માએ બનાવેલી આ સૃષ્ટિમાં જ્ઞાન એ પ્રત્યેક જીવ માત્ર પાસે છે, પરંતુ સદજ્ઞાન માત્ર ને માત્ર મનુષ્ય પાસે જ છે, જે તે શાસ્ત્ર કે પોતાના સદગુરુ પાસેથી તેને પ્રાપ્ત થાય છે. મનુષ્ય આ સદજ્ઞાનનો વિવેકપૂર્ણ આધ્યાત્મિક પુરુષાર્થ કરી સદગુરુનું સાનિધ્ય પ્રાપ્ત કરવા મળેલા મનુષ્ય અવતારરૂપી દેહનો સીડી તરીકે ઉપયોગ કરી સ્વર્ગ, નર્ક અથવા ધામની પ્રાપ્તિ કરવાની છે. આ મનુષ્યરૂપી દેહ જ પ્રભુ શ્રી રામના કે સદગુરુના દર્શનનો અધિકાર છે. દેહને જ્યારે પોતાના સદગુરુના અથવા રામના દર્શન મળે ત્યારે તે સ્વર્ગની સીડી બને છે. માટે આપણી સંપૂર્ણ ભક્તિ શ્વાસે શ્વાસે થવી જોઈએ.
સિયાવર રામચંદ્ર ભગવાન કી પવન સુત હનુમાન જી મહારાજ કી, મહામુનિ મચ્છેન્દ્રનાથ મહારાજ કી, શિવ ગોરક્ષનાથ ભગવાન કી, ધુંધનાથ મહાદેવ કી, સદગુરુદેવ કી જય. નવનાથ ચિંતન શ્રી.
ગુરુદેવ દત્ત, અલખ નિરંજન.
એકવાર છોટે દાદા કી જય.
જય જય મચ્છિન્દ્ર સમાજ.
જય જય મચ્છેન્દ્ર સમાજ.
જય જય મચ્છિન્દ્ર સમાજ.
જય જય મચ્છેન્દ્ર સમાજ.
જય જય મચ્છિન્દ્ર સમાજ.
જય જય મચ્છેન્દ્ર સમાજ.
જય જય ચંડિકા.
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 જય જય ચંડિકા.